તો જય માતાજી, જય માં મોગલ. તો સ્વાગત છે મિત્રો તમારો ફરી એક નવા વિડીયોમાં અને તમારા માટે લઈને આવી ગયા છે એક ચેલેન્જ વિડીયો. ઈ પણ આજે મેગીનો છે ને મારી સાથે ચેલેન્જમાં છે પ્રદીપભાઈ. કેમ કે આગળ ચેલેન્જ હતો આપણો કેળાનો, એમાં હતા શૈલેષભાઈ ને આગળ આગળ તે છે આપણા પ્રદીપભાઈ. તો પ્રદીપભાઈ, તમે ચેલેન્જ માટે તૈયાર છે?
યસ, તૈયાર છું મેં.
તો આપણે મેગીનો ચેલેન્જ છે, ક્યાં તમે ખાઈ શકશો?
જોઈએ મેગી કેટલી ખવાય. નૂડલ્સ મેં તો ખાધું તો નથી.
ખાધું નથી, પણ ઈ તો કેમ કે ખાઈ શકશો ઈ તો આપણે ઈ થોડુંક જોવાનું હોય, પણ ટાઈમ હોય ને એનો રાખેલો, એટલી ટાઈમમાં એટલે પૂરી કરવાની.
હા, એ પણ સાચી વાત છે.
સાચી વાત ને?
સાચી.
તો આપણે ફક્ત છે ને ટાઈમ કેટલા રાખ્યો?
આપણે ટાઈમ રાખી દઈએ, 2 મિનિટ રાખી દઈએ ટાઈમ.
2 મિનિટ નો ટાઈમ છે.
તો હરીફાઈ થાય.
તો હરીફાઈ થાય કે કોણ કેટલા પાણીમાં છે ને ઈ જોવાઈ જાય અહીંયા.
આ વિડીયો જોવાઈ જાય.
પણ એમ કે તમે મોટા છે ત્યાં તમે ખાઈ લો ને આ ખાઈ લો.
નહીં નહીં, એ ખોટી વાત છે.
આ ખોટી વાત છે. તો હાલો આપણે છે ને હવે ફટાફટ ચેલેન્જ ચાલુ કરીએ અને તમે રેડી છે ને ખાવા માટે?
યસ, તૈયાર છું મેં.
હાલો તો ફટાફટ આપણે ચેલેન્જ ચાલુ કરીએ. તો મિત્રો, અમે બેસી ગયા છે આપણે ચેલેન્જ કરવા માટે મેગીનો અને પ્રદીપભાઈ પર સિંહાસન અહીંયા એને તો પકડી લીધું ને બેસી ગયા.
પકડી લીધું.
ને હવે આપણે ચેલેન્જ ચાલુ કરીએ. ટાઈમ પણ અહીંયા ટાઈમ નો પણ આપણે સેટઅપ કરી દીધું. હવે આપણે ટાઈમ લગાડવાનો છે. ટાઈમ કેમ કે દેખાતો નહીં હોય એટલે આપણે ઉઠો આવી રીતે કરીએ. દેખાય કે પ્રદીપભાઈ?
દેખાઈ ગયા હે, દેખાઈ ગયા.
લગભગ દેખાતો જ હશે. તો આપણે છે ને હવે સ્ટાર્ટ મારી દઈએ. ફક્ત 2 મિનિટમાં હું પૂરું થાય કે નહીં થાય તો ચાલો ફટાફટ સ્ટાર્ટ મારી.
જોઈએ.
આમાં દેખાતું નથી. સ્ટાર્ટ.
ધીરે ખાની ઓકે, ખીચવા દે. મિત્રો, નૂડલ્સ છે ને ખાવો પડે ચેલેન્જ માટે. બસ હું ક્યારે ખાતો નથી ચેલેન્જ. ઓકે, સારો. ઓ થોડી ખાલી કે ભાઈ.
હવે 1 મિનિટ થઈ ગઈ. ના ના, મોટી હતી મેગી. મારા વધારે છે.
હું તો ખોટી વાત. બે સેમ આપી. તારા વધારે કે મારા વધારે?
હા.
બે નું સેમ તો નાખી ટોપિયા મને.
એક બાદ એક કેટલી?
24 સેકન્ડ.
25 સેકન્ડ. હવે આપણે મૂકીએ ચમચીને સાઈડમાં. હવે મારજો હા.
અંધારા એમ ખવાય આમ છે.
<laughs>
હું જીતી ગયો. મને એવું લાગે કે હું જીતી ગયો. હું તો જો ખાલી.
આ 2 મિનિટ ને ઓલામાં પૂરી કરી નાખી, 2 મિનિટ નથી સીધા પૂરી કરી.
આને ભાઈ જીતી ગયો ભાઈ, આજ તો પેલી વાર પાછો જીતી ગયો. હા તો મિત્રો શું કહેવાય, ચેલેન્જ હાર્ડ કહેવાય.
જો જીતી ગયો.
આ મેગી છે ને ખાવી આમ શું કહેવાય, અશક્ય કહેવાય. નૂડલ્સ કહેવાય, નૂડલ્સ. મેગી ન કહેવાય, નૂડલ્સ કહેવાય. મેગી કોઈ દી નામ નહીં.
બે
હું કેવું ફીલ થાય વિલાસ? મારે તો મોઢું બગડી. તારું કેવું હે?
ફીલ તો બહુ જ થાય, ખવાતી જ નથી. એટલે આપણે લાગે ખવાય ખવાય. આ મેગી વાળા ખાતા કેમ? હા તો આપણે ચેલેન્જ માટે ખાઈએ, કેમ કે ખાવું પડે એમ જ છે.
હા
કેમ કે ચેલેન્જ કર્યો એટલે એના હાટું ખાવું પડે એમ જ છે.
ચેલેન્જ કરી શકીએ. હા
બધા કેમ ખાતા?
હા, મારું તો પેટે ભરાઈ ગયું.
પેટમાં આદમ ભરાઈ ગયું.
હવે આમાં આવી ગયું બધું.
પ્રદીપભાઈ ચેલેન્જ જોઈને જીતી લીધો, આપણે આવી ગયા. હવે આગળ કંઈક છે પનિશમેન્ટ હું રાખી એ તો આગળ વિડીયોમાં તમને જોવા મળી જ ગયા અંદર.
નક્કી કરી પનિશમેન્ટ.
તો હાલો પેલે આપણે પનિશમેન્ટ માટે તૈયાર થઈ ગયા વિલાસભાઈ.
વિલાસભાઈ ને પનિશમેન્ટ માટે આપણે તૈયાર કરી દઈએ. તો પનિશમેન્ટ તૈયાર કરવી ને, પૂરી કરવી ને.
તો મિત્રો આપણે તો મિત્રો આપણે પનિશમેન્ટ બોલાતું જ નથી.
ગુંડા બનેગા રે તું.
શું થતું હોય? તો મિત્રો આપણે પનિશમેન્ટ માટે આપણે તૈયાર થઈ ગયા અને પ્રદીપભાઈ પનિશમેન્ટ શું રાખ્યું?
પનિશમેન્ટ આપણે રાખી છે લોટ, ઘઉંનો લોટ રાખ્યો છે ને, એ લોટ ને છે ને આપણે અને મોઢું છે ને ધોવાનું છે લોટ.
પીવાનો
પનિશમેન્ટ આપણે આવી રાખી. અને કે હાદી પનિશમેન્ટ કેવાય કે આમ કઈ કહેવાય?
આવી રીતે જોશે આપણી વિડીયોમાં કેવી છે 10 વાગે કેવું થાય રાવણ.
હા જો આખી ખીસ છે ને ઉતારી જેવી આમાં, આમ ક્યાંય ખીસ ન કઢાય, આમાં તો કાઢી આવી ગયા ને.
મને ઉલટી થાય મેગી ખાઈને.
એવું થાય, ઉલટી કઈ નહીં થાય. હાલી જો
ચાલો હાલો, તમે છે ને મને ફટાફટ મારી ઓલી પનિશમેન્ટ છે એ મને જી કઈ કરવાનું છે, અહીં લોટ બોટ ભૂંગવાનું છે ભૂહું. હાલો ફટાફટ કરો.
મિત્રો, આ લોટ છે, તમને દેખાય?
તો હું આંખો બંધ કરી જાઉં કે તમે તો નહીં જોયું હોય.
હા જોયો તો બધાએ, મને રોટલી ખાતા એટલે જોયો જોયો.
જોઈએ, આ તો મજાક મસ્તી હાલતી હોય તો જ મજા આવે.
તો મિત્રો આપણે છે ને,
હા તો જોયા ને મેગી વાળા.
હા ધોયા ધોયા દો હાથમાં લઈ લીધો હશે લોટ.
હા તો હું છે ને આંખો બંધ કરી જાઉં મિત્રો, આંખો બંધ કરી જાઉં.
હાલો જોઈજો મિત્રો, મને તો હું આવે પેલી. ઓ ભાઈ, ઉગ્યો ગયો ગયો ગયો. આખું આજ તો મને મજા કરી દીધી મારા. વાહ મિત્રો
હા હા નથી એટલે થઈ ગયું. આ મોઢામાં કરી ગયેલો.
જો મારી પનિશમેન્ટ મને ખુશી મળી ગઈ. વિલાસભાઈ કેવું ફીલ થાય તમારું મોઢું જ જો ખાલી, આમ દર્શક ને ખાલી જોવ તો જોવ તો ખાલી
કેવું છે કેવું છે? ઓ
આવું મોટું થઈ ગયું.
इतनी पनिशमेंट में हम नहीं डरते।
હા, આમ તો હાર્ડ જોઈએ પનિશમેન્ટ નથી ગમે એવી. છત્રી છાતી વાળો છે, છત્રી છાતી, પણ છાતી જ નથી.
એક દી અમે ચેલેન્જ કરીશું એવો. કેવો ખબર? મરચાનો. ટોટલ મરચા એક થાળી, જો આગળ મેગીમાં થાળી હતી ને, આપણે મેગીમાં થાળી હું સોરી ભાઈ, થાળીમાં મેગી હતી ને, એવી રીતના એમાં લવિંગિયા મરચા છે. એનો ચેલેન્જ કરવો, કેમ કે હાર્ડ ચેલેન્જ કહેવાય. ઈ ચેલેન્જ હું એકલો કરવાનો છે, કેમ કે મારી હારે છત્રીની છાતી વાળો કોઈ છે જ નહીં.
હું તો નથી, આપણે નથી એવું.
એવું કોઈને છત્રીની છાતી હોય ને, કોમેન્ટ કરજો, જો મારે હારે સ્પેશિયલ લવિંગિયા મરચાનો ચેલેન્જ કરવો હોય તો.
આવજો, હા.
તો આવજો મારી મેરે. તો હું તમને બાયોમાં લિંક આપી દઈ ઇન્સ્ટાગ્રામની, તો એમાં તમે મને પેલા ફોલો કરી લીજો. ફોલો કરીને પછી મને મેસેજ કરજો.
હા.
એટલે હું તમને તરત જવાબ આપી. ને ચેલેન્જ માટે તમે હું કહું ત્યાં તમે હું લોકેશન તમને કહી દઈ કે આ લોકેશન ઉપર તમે આવી જજો, એટલે તમે ત્યાં ફટાફટ આવી જજો ચેલેન્જ કરવા માટે.
એ લોકેશન પર આવી જજો.
તો હાલો, આપણી પનિશમેન્ટ આ પૂરી થઈ.
એટલે જો તમને પનિશમેન્ટ કેવી લાગી?
હવે તો આખું ખુલી ગયું.
હા, જો.
હવે ખુલી ગયું.
કેવો લાગે? વાંદરો. વાંદરો તો ધોરો વાલા કેવો હોય?
કાળો.
કેવો જેવો હોય એવો. આવો લાગે.
આ હું કોણ છે કહું?
ગધેડો. ગધેડો. મિત્રો, જો મને
આંખમાં લોટ ગળી ગયો.
મિત્રો, મને પનિશમેન્ટ, આને હાની પનિશમેન્ટ પૂરી કરી દીધી, મને મજા આવી ગઈ દુનિયાની. મિત્રો, જો
કાંઈ વાંધો નહીં. ઓલો એક ડાયલોગ કેમ છે?
મને ભરી દીધો.
ઓલો નથી એક શાયરી બોલતો, કોણ, એનું નામ નથી આવડતું, પણ હું કહું એ ડાયલોગ ને, આજ તમારો સમય છે, ઉડી લો. આજ તમારો સમય છે, ઉડી લો. કાલ અમારો છે, ઉડાડી દે હું બંદૂક મારીને.
નહીં ઉડાડો, કોઈ નહીં.
કોઈને દાદા, હસી મજાક ચાલતું હોય તો તમને જો કેવો ચેલેન્જ લાગ્યો અમારો?
મિત્રો, જો હું તમને
ચેલેન્જ તો લાગ્યો, તમે ઉભો, હું પેલા કહું, ચેલેન્જ તો મસ્ત જ હશે, તો પનિશમેન્ટ પણ આપણે કમ્પ્લીટ પૂરી કરી.
હા.
તો હું તમે કહેતા, હવે તમે કહો, પછી હું કહું મારું.
મિત્રો, જો તમારા માટે અમે આવા આવા ચેલેન્જ વિડીયો લઈને આવ્યા, હાર્ડ વિડીયો લઈને આવીએ. મસ્તી કરે. મિત્રો, તમારા માટે છે ને અમે નવા નવા વિડીયો લઈને આવીએ. જો આવી રીતના જો કોઈ હારે તો અમે પનિશમેન્ટ પણ પૂરી કરીએ, ચેલેન્જ પણ પૂરો કરીએ, તમને મનોરંજન પણ કરાવીએ. એવી જ રીતના તમને અમે તમારા માટે અલગ અલગ વિડીયો લઈને આવીએ. તો મિત્રો, તમે લાઈક સબસ્ક્રાઇબ કરો ને યાર, કરો ને યાર, સપોર્ટ કરો ને યાર, સપોર્ટ કરો. તો તમારા માટે છે ને અલગ અલગ નવા વિડીયો લઈને આવીશું. બોલો.
લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરશે?
કરી જ દે ને.
કરી દઉં. હાલો, ફટાફટ.
હાલો તો મળીએ.
તો હવે આપણે છે ને ચેલેન્જ અહીંયા પૂરો કરી નાખીએ. તો મળીએ એક નવા વિડીયો સાથે. જય માતાજી, જય મા મોગલ, જય ભારત, જય હિન્દ, વંદે માતરમ.
જય